તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણો સફર બહુ લાંબો છે. લાંબો એટલે આપણે જઈએ Pagpala dwarka, બરોબર? પરવાઈ ગયા હતા ને હવારે જાહું ને પરવાઈ જાહું, જવાનું તો થાય જ. અને આપણો સંઘ તમે જોઈ શકો, આપણા ગુરુજી. પછી જો ઓલો આપણો રમલો તો હાવ આગળ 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 આવેલો છે, દેખાતોય નથી, એટલી ખેંચી લીધી રમલો તો. એ રીતના હે મિત્રો. અને આપણે હજી ગામમાંથી નીકળ્યા છીએ અને આ સફરમાં બહુ જ મજા આવવાની છે. આપણે ડે ટુ ડે મૂકવાના વિડીયો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમને મોજ મજા જ કરાવવાની વાત છે, બરોબર? અને તમને બધું બતાવી કે બધા કેમ જાય છે હાલીને, હું હે હકીકત, તો તમે અંત સુધી બન્યા રહેજો.
હાથ કા રે.
તો મિત્રો <clears throat> દી આથમી ગયો હે, તમે જોઈ શકો આમાં તો ફેસ લાઈટ હે એટલે થોડું થોડું દેખાય, અમારા થોબડા દેખાય, બાકી ખરેખર દી આથમી ગયો હે. અને હમણાં તો ઉરે ગાય જાય હાલી શકે મેં નહીં, એલામીટ બેલામીટ થોડો થોડો ખરે છે ધીરે ધીરે, કેમ કે પલો અંદર કરી ગયા થોડો ઘણો એવું હે મિત્રો. અને હવે ભૂખ લાગી હે થોડી થોડી, કેમ કે ખાધું નથી બહુ જાજુ ગયો અને હાંજ પડી છે હવે, એટલે થોડુંક ખાવાની ઈચ્છા ખરી, બરોબર છે. તો હવે ક્યાંક ખાઈ હારો એવો કેમ બેમ ગોતે ને પછી ઘડીક લંબાવ્યું તો નહીં, કેમ કે હાલવું છે પણ થોડાક લંબાવશું, બરોબર છે. એ રીતનો બધો પ્લાનિંગ છે અમારો.
નહીં નહીં, પ્લાનિંગ એવું છે, એમાં આ થોડું ખોટું બોલે, હુવાનું આવતું નથી. શેઠ હું તો ક્યાંક શેઠે પડે જઈને સારી જગ્યા અહીંયા હું પણ ખાલી કલાક એક પાછું ચાલુ થઈ જાવ અમારે.
સોરી મિત્રો, અત્યારથી થોડુંક મ્યુટ થઈ ગયું હતું. તો મિત્રો એમ કહેતો હતો, આપણું જે ઓલું શું કહેવાય સસ્પેન્સ હતું ને, તમને યાદ હોય તો આના બધા આગલા બ્લોગમાં તમે જોઈ લેજો. આગલા બ્લોગ બધામાં મેં તમને કીધું હતું કે આપણે એક મોટું શું કહેવાય સસ્પેન્સ ખોલવાના. એ સસ્પેન્સ હવે આગળ જઈને ખોલીએ,
એ જોઈને તમને અફસોસ થાય.
અફસોસ નહીં થાય, ખરેખર મજા આવશે. એ સસ્પેન્સ આપણે ખોલવાના એ કંડોળા ગોલાય, બરોબર? કા ભાવા, શું કેવું તારું? ઉવે ઉવે, બરોબર છે. તો ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે મળશું ક્યાં ખબર? કંડોળાની ગોલાએ. તો મિત્રો આપણે સસ્પેન્સ હવે ખોલી દઈએ ફાઇનલ. શું સસ્પેન્સ છે ખબર? મયુર આયો રો, કઈ ના કરતા, જોઈ લ્યો, ઝૂમ કરીને જોઈ લ્યો, ગમે એમ જોઈ લ્યો, પણ જોઈ લ્યો, બરોબર છે. આ તો
ઈ મારો કલેજો, ઈ મારો કલેજો.
અમારો મસાલો
જો મયુર આયર મસાલો બનાવે, બોલો. આ વિડીયો એને બને તો ઘરે બને તો આને ઘરે પોગાડી દેજો આ વિડીયો. બધું ઘડીક તો જારો
હાલો હાલો હાલો.
એક પડી ગયું.
કે આને ઘરે આ વિડીયો પુગાડી જ દેજો, કેમ કે ફાકી ખાઈ એને ખરે ખબર હોય કે મન નથી ખબર,
એલા નથી ખબર ડોફા, બંધ કર વિડીયો, બંધ કર વિડીયો, બંધ.
લે ખા.
બરોબર. તો આપણું સસ્પેન્સ હતું અને હવે આ વ્લોગમાં અનેરો આનંદ આવવાનો હોય. તમે એને બને ત્યાં લગન બન્યા રહેજો, એટલે કે ઠેઠ લગન બન્યા રહેજો.
તમે હે ને કોઈ ફરિયાદ ના કરે, બિચારો ડૂટી ફૂટી ખાય છે.
મને તો
ભાઈ તમે હું તો રોકી
અરે ડૂટી
કૈરાત ભવાડા,
કાઢશે
ફૂટી એટલે ક્યાંથી લઈ આવ્યો તું?
કૈરાત ભવાડા.
ભાઈ.
જરાક જ લઉં.
થોડુંક લગરો.
તમે જોઈ શકો એની શું કહેવાય, રમલે સાઈ ઢોરી નાખી છે આપણા શાકમાં, પણ આપણે અન્નનો બગાડ નહીં કરીએ એટલે ખાઈ લે. આ રમલો પાછો ધામું નથી જતો, હરમે નથી આવતી. આ મયુર, આપણા ગુરુજી,
હા, અહીં કરતા પાંચ બોલો, પાંચ બટકા મોકલાવું મારા વાલા.
બધું બરાબર, આપણો ડ્રાઈવર ને કંડક્ટર એ બે ક્યાં ગયા?
એ કંડક્ટર આવ્યો. તો ચાલો મિત્રો, અમે ફટાફટ જમી લઈએ.
2,000 years later.
તો મિત્રો, અમે હે ને ખંભાળિયાથી હવે અંદાજે 3-4 કિલોમીટર આગળ આવ્યું અને ખરેખર અત્યારે આમ જો નાઈ રહ્યા આખે આખા. એમાં અંદર વધારે અમારે થાકી ગયો અમારો સસ્પેન્સ પુમાનો ચાહક.
હું તો કેમ કંટાળી ગયો ખબર, કોઈ હાલી જ ન થકતા બોલ.
અને અમારા ગુરુજી જો આ પડ્યા, જો આ ગુરુજી અમારા હાવ થાકી ગયા છેલ્લી ક્વોલિટીમાં. એ કે એલામેટ Khambhaliya કરાવી લેવા હારા ઘરે છે, એ કે બાકી કે લડવાનું તો થાય જ છે. બરોબર છે, આ રીતનું હે બધું. અને અમારા નિલેશભાઈ ફાકી બનાવે છે મયુર હાટું, હું તો ખાતો નથી.
એક્સચેન્જ કરી નાખી હવે હું ઈકો આકીને હાલશે.
એમ બરોબર, એવું છે. બાકી સિંહ સિંહ જ હોય, કહી દે, કહી દે, એ તો પીહે પણ કહી દે સિંહ સિંહ જ હોય. મિત્રો, તો અમે Khambhaliya પૂગી જઈએ, પછી હે ને પછી પાછા ક્યાંક Dwarka પૂગી જઈએ, બરોબર? તો ધીરે ધીરે હાલો, અમે હાલવાનું ચાલુ કરી દઈએ, બરોબર? જય Dwarkadhish. તો મિત્રો, આપણે ફાઇનલી Khambhaliya પૂગી ગયા હી. તમે જોઈ શકો હો આ રહ્યો ગેટ ખંભાળિયાનો. શું કહેવાય આને ભાવ? જગતના બગતના એવું કંઈક કહેવાય ખરું. આપણે બહુ ભણેલા નમરે એટલે બહુ વાસી ના હકી ગયો. તો હું ભાવો આ વાહે રહી ગયા, ઓલા બધા આગળ વયા ગયા. અમારે મીન્સ કે અહીંયા શું કહેવાય, બધા ફોટો પાડવા વાળા આવી ગયા હતા, સેલિબ્રિટી રહ્યા ને ગયો, ફોટો પાડવામાં એમાં ઘણા ખોટી થઈ ગયા. તો ભાવાના ફ્રેન્ડ વધારે હતા,
ભાઈ હું તો વાત કરતો જાય કેમેરો ભાઈ આવા જશે.
એવી રીતના થઈ ગયું એટલે આમ થોડાક વાહે રહી ગયા. ખંભાળિયું ટપી જાહું, પછી ક્યાંક સારો એવો કેમ્પ આવે, અહીંયા ચા પાણી નાસ્તો ને કંઈક પાકાચીકી બોલાવી દઈ, બરોબર છે? તો ચાલો મિત્રો, હવે મળીએ આગળ નેક્સ્ટ કેમ્પમાં. મિત્રો, અમે ફાઇનલી ખંભાળિયું વટી ગયા હી. અને આ કેનું પાટ્યું આવ્યું મહિલા?
એકાદા ગામનું છે.
હોટલ વાળાનું.
કોના હોટલ વાળાનું?
આપણો ભાઈ
ના આવે. હવે આગળ એને કુવાડિયાનું પાટિયું આવી એમ તો આપણે હારો એવો ભલો કરી લીધો હે ખંભારી આગળ, વાંધો નથી. Dwarka વાળાને દયા હે, એલામેટમાં બહુ વાંધો નથી, થોડા થોડા ફગે છે પણ આયલું જા.
એલા મેટા જી હાલે હે. અમુક અમુક ના ફગે હે.
અમુક લાકડીઓ લઈ લીધી હે, એવું છે આમાં બધું, બરોબર. તો ધીરે ધીરે પંથ કાપી છે અને મજા સારી આવે છે. પણ વસ્તુ એ છે કે અત્યારે પેલા જેટલો ટ્રાફિક નથી, હું હોય રામ જાણે, હવે હુઈ ગયા હોય કે હકીકત આપણે હવે ખબર નથી પડી.
ના ના, ઓલા એલા એમાં એવું હે, ઓલા વાટ હે ને, વાટ અટાણે બધા ખેડૂત નહીં જેવા માણસ અહીં આવતા હોય એટલે ઓલો વાટ કાપનાર હોય ને એના લીધે થોડીક ટ્રાફિક હોતી હોય.
હા, એ જ બને થોડું ઘણું. બાકી ટ્રાફિક અમે વરસના, હું વરસથી ઘણા વર્ષોથી હાલીને જાઉં, પેલા જેટલો ટ્રાફિક નથી એમ. આજે એવો બનાવ છે હે, હાવ એવું નથી કે માણસ હે જ નહીં છે, પણ પેલા જેટલો ટ્રાફિક નથી એમ, ઘણો ફેર ઘણો છે. જય Dwarkadhish,
જય Dwarka.
જય Dwarkadhish. તો મિત્રો તમે હાવ ઘરેથી કોરે કોરા નીકળો ને, કોરે કોરા, તોય તમે અટકો નહીં, Dwarka સુધી નો અટકો એમ. એવી સુવિધા છે ઠેઠ લગન એમ. તમને ખાલી એમ કે 1 કિલોમીટર પૂરું ન જ થાય એમ, ખરેખર ન થાય. દાદા તો તમને કઈક પાણી આ તે ખાણી પીણી મળી જ જાય એમ. એટલા સેવા કરવા અહીંયા હે ને, વાત ન પૂછો એમ. ખરેખર આ પણ એક અનેરો આનંદ છે, એકવાર આનો લાવો લેવો જોઈએ એ રીતના હે. બાકી આપણે મયુરભાઈને પૂછીએ થોડું ઘણું.
હા, તો હું બસ એટલું જ કહેવા માંગુ છું, પોરો ખાવો છે હવે.
બાફી માર્યું.
પોરો ખાવો.
તો મિત્રો આપણે શું કહે, એક બ્રેક લઈ લીધો હોય નાનો, આમ તો મયુરની ફરમાઈશ હતી બહુ બધી, તો લઈ લીધો હે.
હવે નીંદર આવે.
આમ જો તો ખરા એવા થાય કે ઇકો ગાડીમાં આગળ બે ડ્રાઈવર સીટમાં બે જણા બેઠા હે, વિસાર હે કોણ હાકી હે ગયો, બે ડ્રાઈવર ગયો કોણ હાકી ની નક્કી નથી થતું. ટૂંકમાં આપણે ભેગી ગાડી છે આપણી બદુડી, એટલે આમ થાકોડો બહુ નથી લાગતો. બાકી આમાં ખબર પડે કેવો થાકોડો હોય, આપણા કાનુડાની દયા હે એટલે વાંધો નથી, બહુ થાકડા જેવું છે નહીં ગાડી, એવું લાગે તે બ્રેક મારી દઈએ હે ડ્રાઈવર, અને આપણે પોરો બોરો ખાઈ લઈએ, બરોબર એ રીતનું હે. એટલે ઉપાધિ જેવી કઈ વાત નથી. એટલે એક આ હે લહોર, એ ટૂંકમાં સેવામાં રાખ્યો હે, એટલે કઈ બહુ જાજી ઉપાધિ જેવું હે જ નહીં. તો મિત્રો આપણે હે ને હંસથળના પાટીએ પૂઈ ગઈ અને એનો કેમ્પ ખરેખર જોરદાર હે, ડેકોરેશન હે એક નંબર ડેકોરેશન હે. તમને બતાવું, જો તમે ખાલી આ લાઈટ બંધ હે અત્યારે, જો કાનુડો ને હા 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 ગજબનું એમ ખરેખર એમ. અહીંયા નાસ્તાની ફૂલ સુવિધા છે, ચિપ્સ ને એવું બધું નાસ્તામાં છે. અને પબ્લિક જો તમે આરામ કરી શકે, આરામથી ખુરશીએ બેસીને ખાઈ શકે એવી બધી સુવિધા છે, બરોબર હે. અને અત્યારે વાગ્યા છે રાતના, જોઈ શકો તમે ને કે શું કે બે માં 15 મિનિટ જેવી વાર છે.
2,000 years later.
તો મિત્રો આપણે ફાઇનલી હોવાનું કરી દીધું છે, ઠેકાણું સારું એવું ગોતી લીધું છે. એક કેમ્પ છે, વાંધો નથી, બહુ સારી સુવિધા છે. ગાજલા બાજલા આ રમલો આર્યો માથે ઓઢીને હોઈ ગયો છે, પછી મહિલો આર્યો એ તો હાવ માથે ઓઢીને હોઈ ગયો છે. એ રીતના જો ઓલું ટાઈમ ઉજાગે દેખાય એ રીતનું છે મિત્રો. અને તમને કેમ્પ બતાવું, જોઈ શકો તમે આ રીતની સુવિધા છે બધી.
અને અત્યારે હું તમને વાત કરું ને તો ઝાકર એવી ગજબની છે ને, તમે જોઈ શકો છો, કઈ હુજતું નથી ને એવી ઝાકર છે. એટલે ઝાકર છે એટલે ઠંડી તો લાગવાની છે, સવાલ વગરની વાત છે. તો અમે એટલે જ આમ વિચાર્યું કે હવે હુઈ જઈએ. એટલે અમે અત્યારે વાગ્યા છે કંઈક ટૂંકમાં તનમાં થોડીક 2:30 વાગ્યા છે, તનમાં થોડીક વાર છે 15 મિનિટની.
2:30.
અને આપણે લંબાવી લીધી છે. ઈચ્છા એવી છે કે 4-5 વાગ્યા લગન લંબાવી લઈએ, પછી ઉઠીને આપણે ચાલુ કરશું, બરોબર? તો મિત્રો, આ ડેનું આપણે અહીંયા લગન જ રાખીએ. નેક્સ્ટ ડેનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, એમાં તો અનેરો આનંદ આવવાનો હોય, બરોબર છે? તો મળતા રહેશું આવા જ અવનવા કન્ટેન્ટ સાથે. જય હિન્દ, જય ભારત અને જય Dwarkadhish.